જો આમ જો આમ આમ હું મારું તે વાગતું ને.
મારે શું કામ પણ આ બધું પેક કરાવો તો હું મૂકી આ તો આખું હપેતરું છે. હેલો યુટ્યુબ Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો આજ અંધારું દેખાતું છે, કેમ કે આજ છે ને આપણે વહેલા ઉઠી ગયા ને આજ છે પહેલી તારીખને. ઉઠી કેટલા વાગે છે તમને ખબર છે? આજ તમને કહી દઉં કેટલા વાગે ઉઠી ગયો. વાહ, આજ વહેલા ઉઠી ગયા આપણે, વહેલા વહેલા, કેમ કે આજ પપ્પાને જવાનું પાછું પહેલી તારીખ છે એટલે સેવામાં મારે પપ્પાને મૂકવા જવા પડશે. પછી હાલનું થોડું ઘણો સામાન છે તો સુરત મોકલાવાનો છે. સુરતથી આપણે ગાભા હાઉસનો થોડોક સામાન આવ્યો છે એ લાવવાનો છે, એ બધું છે. તો આજ વહેલા ઉઠી છે ને પહેલી તારીખ છે તો જોઈ છે યાદ આખો મહિનો કેવો જાય એમ, કેમ કે હમણાં તેમ કે વહેલો ઊભો જ નથી થતો. સવાર સવારમાં ભજન શરૂ થઈ ગયા છે ને જો પાલટી બેઠી
બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી ભાઈ.
એમ જો બત્તી અહીંયા પડી છે ને ઓલા પર જો મારા મમ્મી ભેંસ દોવે છે, કેમ એવી રીતનું સવાર સવારમાં કામ શરૂ હોય ને ભાઈ ટાઈટ પડે છે બહુ. ને આશુબેન જો અત્યારમાં કા બનાવે ભૈયા?
રોટલી બધાને જય માતાજી, જય મા મંગલ ને રોટલી બનાવું તારે.
રોટલી બનાવે છે ભાઈ. સવારનો ચા પી લઈને ભાઈ ઘી વાળી રોટલી. વાહ વાહ વાહ, ઘણા ટાઈમ પછી ભાઈ આ જોવા મળ્યું, કેમ કે હવે આ ઓછું થઈ ગયું છે. તો ઓલે પરે જાય કુજરી ઉડીને અહીંયા જાય, કેટલી બધી જાય જો લાટ બધી કિંજી રીત. વાહ જમીન Family, હું એવો ધાબા પર ને ઘણા ટાઈમ પછી હું સવારમાં આવ્યો છું ધાબા પર, તો એક ટાઈમ લેપ્સ તો બને છે ભાઈ, ટાઈટ વાય છે પણ ટાઈમ લેપ્સ મસ્ત બનાવું. ધાબા પર બેઠો ને મારા છે ને હાથ ઠરવા મળ્યા છે. મારા મમ્મી તો માખણ પાડે છે,
લઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સાહી તાણવા મોટ ભાઈએ સાહી મગાવી છે, સુરત.
સુરત મોકલાવાની છે ને માખણ તો વાહ,
એટલે એમ તો કહો
હાથ ટાઈટ ને વાતી
ટાઈટ તો ભાઈ માડી, પણ સાહી તો તાણી ભાઈ હાટું મોકલાવાનું છે, દૂધ મોકલાવાનું છે
એ બધું મોકલાવાનું છે સુરત. આજ ગાડી ઉપડી છે
સુરત.
હલો બાપા સીતારામ, બગદાણે જઈ સેવામાં ભાઈ.
સેવામાં. હે જી આવો જી આવો.
હમ.
જનક છે તો ટાટા પાણી નહીં બને.
ના ના, જનક ઊનું પાણી કર્યું છે. આવા ટાઈટનું ટાટા પાણી નવાય ભાઈ? હે
નહીં કે જનક છે તો જનક ટાટા પાણી નહીં કે નહીં.
ના ના. અને છે ને મારે શું કહેતો કે પપ્પાને મૂકવા જવાના હતા, એમાં થયું એવું કે ભાઈ ત્યાંથી કંઈ મોકલાવ્યું જ નથી, એટલે મારા ધાનનો સામાન ખાલી મૂકવા જવાને લેવા જવાનું નહીં થાય, એટલે ઉપાધિ નહીં. હાનના પપ્પા આવી જાય અને ભાઈ ટાઈટનું હું જાઉં છું નાવા, પાછો આવી તો બ્લોગ બનાવી.
એવું નહીં, મારા ભાઈ તો આમ કેટલું મોટું કામ નહીં કરતો હોય, નાવા જાય ગયો. લે આરતી બારતી ઉતારું કે નાવા ના હે?
પાછો આવીને તો Vlog બનાવ્યું, કેમ કે ટાઈટ એવી પડે છે, તમને ખબર ન હોય તો કીધું.
આ છે ને આમ બ્લોગ બનાવશે અમે.
નાતા હું હું નાઈન હું નાઈન
અમારા જનકભાઈ એટલા સ્ટ્રોંગ છે ને તે આમ ઠંડીમાં સવારે નાઈન વી એવા જો આમ જોવો આમ આમ હું મારું તો એ વાગતું ને એટલા સ્ટ્રોંગ છે અમારા ભાઈ.
મારે હું કામ પણ લે મારે આશું તો. ભાઈ ભાઈ આજ આપણું ફેવરેટ બની ગયું છે તીખારી ને દૂધ ને મરચા. પાણી ભાઈ છે ને બહુ ઠંડુ લાગે છે અને જમીન ઊભો છે ને તો બધા ગાયબ થઈ ગયા, તો વાસણ હાથે ધોવા પડશે. અમે તો ભાણા કહી, પણ આ બધા સુધરેલી ભાષામાં વાસણ કહી, એટલે વાસણ મારી હાથે ધોવા પડશે આજ મારે. આમ જો ખેતરમાં ધૂળ લેવા ગયેલા હતા ભાઈ.
હા, મેથી પ્લાસ્ટર કરવાનું યાર.
વાહ ભાઈ, ગાયર થશે આજ પાછી ખેતરમાં, ઓલા ઘરમાં, ઘરમાં ઘેરે.
ખેતરમાં નહીં થાય, ગુલ્ફી ખાવાની હોય.
આવા ટાઈટ અત્યારે કેવી ટાઈટ પડે ને ગુલ્ફી ખવાય.
મને પણ ટાઈટ ન લાગતી, ગુલ્ફી ખાવી મારે. ગુલ્ફી લઈ આવી દે ફટાફટ, આવજો, હું ગાઈડ કરું ને પેલા.
હાલો લઈ આવી દઉં. એક બે ત્રણ.
બે ત્રણ.
તો ભાઈ ગુલ્ફી લઈને વી આવ્યા છીએ આપણે. આશુના હાથ તો હારા નથી.
હાથ ભલે નું ધોઈ નાખ.
તો હું ગામમાં જતો ગુલ્ફી લેતા આવ્યો, થોડું કામ હતું, પછી માતાજીએ દર્શન કરતા આવ્યો ને વહી આવ્યો. બા ગુલ્ફી ખાવી કે?
ગુલફી ખાવી ને લાઈની ભાઈ.
હે હાલ્યો.
હા, એ ઓલી તડકે બેઠી તો ને અહીંયા.
ટાઈટ નહીં લાગતી તમને? ટાઈટ ટાઈટ ને મમ્મી ગુલ્ફી ને આઈસ્ક્રીમ ખાઈ. વાહ
ટાઈટની જ મજા આવે ગુલ્ફી ખાવાની. મને તો એમ ટાઈટ પડે એમ ગુલ્ફી ખાવાની મજા આવે.
હાલ્યો.
હવે તો હાથ સારા સાફ કરવા પડે, પકડ ન આવી સાફ કરતી આમ.
એક ભૂંગળું લીધું. ગુલ્ફી ખાઈને હું તો ઘડીક વાર હુઈ જ ગયો હતો ને આવડે બધા તો બપોર ખાઈ લીધું ને પાછા ભૂંગળા ખાવા માંડ્યા.
પણ તારે શું હતું, તારે ખાવું નતું, એમ તો ખાઈને ભૂંગળા ખાઈ.
આ ભૂંગળા ખાવાની બહુ મજા આવે. એક લીધું હે પેલું હું ખાઈ લઉં, એક બે તો ખાઈ જ ગયો.
ના ના રે ના, ટીકડી હોય તું.
તમે નાના હતા ત્યારે હતા એવા શીકડીઓ છે, ભૂંગળા નતા ને.
રૂપિયા ન આવતા મોટા ના આવતા.
હા
આપણી વખતમાં આપણે ભણવા હતા તારે આવતા મોટા.
આ જો બધું લઈ જવાનું છે સુરત. જો જો એટલે જવાનું નથી, મોકલાવાની. અને ભાઈ છે ને કાલ બધું સામાન મોકલાવશે, એ હું કાલ લેવા જાય પાછો ને આજ મોકલાવાને મારે. તો આ બધું કરવાનું છે પેક હવે. બાળો વાહ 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 વાહ, જો ઘી બધું જામી ગયું છે.
કેમ
આપણે ખાવાનું છે ઘી ને મોરસ. આજ મારા બા કે ઘી ને મોરસ ખાઈ લે, તો ઘી ને મોરસ ખાવું છું. કાલ હું બનાવવાની હાથો.
હા તો
આ ખાવાની મજા અલગ છે. દિનેશભાઈ આવ્યા છે ભાઈ આજ આટો મારવા. કપામાંથી આવ્યા, હવે થાને આવ્યા ને બે દી આટો મારવા આવ્યા.
હા, નહીં નહીં, આટો માર.
એવું ને
હમ.
હે
મારા ભાભી ભાઈ આવ્યા હતા ને આટા મારવા.
આ બધું પેક કરાવો તો હું મૂકી. આ તો આખું હપેતરું છે. એમાં શું કે કોકારે મોકલાવાનું એટલે હપેતરું કહેવાય, એટલે હપેતરું મોકલાવાનું સુરત, પણ કોકારે નહીં બસમાં.
અરે સીબડું ખાઈ
સીપડું જોઈ
આગેલો એવો મારો ભાઈ લે સીબડું ખા.
કવડું સીપ એ ભાઈ એક એક છોકરા હાટું મોકલાવે ખાવા થઈ ને એમ.
આવડે સીબડે આપ્યું ભાઈ.
ભાઈ મહેમાન આવ્યા ને એટલે છા બની ગયો છે, છા પી લઈ. ચા પાણી પી લીધા ને ભાઈ આવેલા છે કે તો હારવાર બાસકું મૂકી આવે એટલે ઉપાધિ નહીં. પછી ઠેઠ કરસાળ જવું પડશે મૂકવા.
આ ભાઈ છે ને મોકલાઈ દે બાસ્કુ ને આ છે ને નામ લખે.
એટલે ભાઈ સન્નુ.
કરસાલથી બાસ્કુ મૂકીને Family છે ને હું આવ્યો હતો માસીના ઘરે, કેમ કે દિનેશભાઈ આવી દે આવ્યા હતા તો આજ વી હતા.
હા.
હું બનાવ્યું રીંગણા
હા, આખા રીંગણાનું શાક.
બસ. જો ઓલે પર તો બધા વિડીયો કોલમાં વાત કરે છે. બાકી છે ને અમી છે ને જમી લઈ. છોકરો છે ને નાખોરો ઢળીની ખબર ન પડે તો કેમ ઊંઘી ગયો. અને બાકી બધી પાર્ટી બેઠી છે ને અમી છે ને અમારા માસીના ઘેરે છે. જો અરવિંદભાઈનું ઘર છે, કાંઈ લાગે કેમ કે અત્યારે બધા વૈયા ગયેલા છે કપામાં, તો ઘડીક વાર બેસ્યું પછી જવાનું છે ઘેરે. હવે હાલ છે એ તો બધે કેમ કે હે પછી હવે વાત હવે નહીં રહેતી.
હા
આ બધા છે બે.
હા ભાઈ આ બધે તો પાછા ભેગા નહીં થવાના કા, પણ જોઈ છે હવે ઘડીક વાર તો બેસ્યું હવે હાલ છે.
હા
કેમ કે આ જો ઘર બધું ખાલી ખાલી લાગે, કેમ કે અરુણભાઈ ની તો બધા વિયા ગયેલા છે કપામાં, આવડે બધા વિયા જવાના છે સવારે પાછા.
હા.
એક દી ભેગા છે તો બધા બેસ્યું ઘડીક વાર, હવે હાલ છે ઘડીક વાર તો. હું ભરતભાઈ હવે હાલ છે કે હે હવે તો હાલવાની છે ઘણી વાર.
હા હા.
બાકી તો બધા બેઠા છે અને ઘડીક વાર હેવન બેવન કરશું પછી હું જાય ઘેરે. નક્કી નથી હવે જે પ્રમાણે બેસી એનું કંઈ નક્કી ન હોય કે કેટલા વાગ્યા સુધી બેસી એમ. બાકી તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે, ગમ્યો હોય ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય.
વેપાર.
સવાર પડી ગયો, હાલો ગામમાં જવું બેટા, જવું કે ભણવા નહીં જવું?
હાલો ભણવા જવાનું, હાલો ભણવા. ભણવા જવું કે જવું?
હે ભાઈ, એ ભાઈ છોકરા હોય એટલે પૂરું થઈ જાય ભાઈ, હવે ન બોલે. જયપાલભાઈ હવે છોકરા ઊભા થઈ તો હું એ કહેવાય ને ભાઈ, હુઈ જા ભાઈ હુઈ જા, ખોટો હેરાન નહીં કરો, હુઈ જા.